રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો નેહડામાં સ્વાગત છે તમારું. મેડમજી હેર લઈને વયા ગયા અને હું હજી હેઠે પાડે રખડું. હું કેમ રજીએ ગાભા જેવો થઈ ગયો
શું થાય બીજું?
હે? રાજુભાઈ હાલીને આવ્યો ને તે
મને શું ખબર કે અહીંથી મને કીધું.
પણ હવે હું આગળ આવવાનો જ હતો. કાનન પૂછ્યું તો હાલ ને પાંચ મિનિટમાં હું જાઉં. હું તો હું ઘર રાજુ એ ગાડી લઈને આવી. બોલ કે થાકી ગયો
થાકી ગયો મોટા. હા
એટલે તારા જેવો લાંબો માણસ થાકી જાય તો હું તો હજી
હા, એ તો હું દૂર કે હાલીને જઈ શકું એવી તેવડ હે.
તો પછી
પા નેદવાનું હે ને
હે. હાલો ભાઈ, જો હેહમુરી છે હજી અડધે સુધી આવીએ પછી ઘટી જાય. આમાં હેહમુરી બહુ છે, માય નહીં ને એટલે મંડી લેવા.
આ ભંડારી.
ભાઈ વાડીની વચ્ચો વચ બેહીને જો આપણે નાસ્તો કરવાનો હોય. પાણીનો ગ્લાસ ભરીને લઈ આવવાની હતી, પછી પોતે પીને ગ્લાસ કોથળીમાં રોગો નાખી લીધો. નાસ્તો હે આપણો.
હું કહું આને હીરાવાનું દહ હતા ભાઈ ગયા હીરાવામાં, અને હજી કલાક લગાડીએ તો હવે હીરાવાનો શું મતલબ. લઈને આવતી હતી પાણીમાં હું પીને કાલા ગ્લાસ ભરતી જાઉં, તે ભૂલી ગઈ ને ઠાલો નાખી દીધો.
ચાલો ગ્લાસ લઈ આવી. અને હવે કે હાથ ધોવો હોય તો સાહથી ધોઈ લ્યો. આમાં હે સાહ, કોગરો કરવો હોય તો આનાથી કરી લ્યો, કાં ચાથી કરી લ્યો.
અને હેડામાં એમ ખડ હે ને તે ભાન ભૂલાવી દીધી.
જો વાહ કાપો ભર્યો ભાઈ, નેદવા માંડ્યા છે. હેહમુરી છે અને એક બીજી આ જાત છે કઠોળ માયલું. હવે ખબર નહીં આને શું કહેવાતું હોય. મઠડી તો આવી ના હોય, મઠડીની હિંગુ થાય મઠ જેવી, એ બીજી હોય. અને આપણે આમાં જો હુયાનો થર લાગી ગયો, માંડવીને અવાર થવું જ છે, પણ હવે જો અમે થવા દેવું તો કેમ કે આપણે ટાણું અહીં ના હાચવી શકીએ, હમટું પડું રહ્યું, મજૂર જડતા નથી. અને એક ગાડી એવી છે, ઇકો ગાડી છે, માથે કેમેરો છે, કંઈક સર્વે કરે છે, હિન્દી ભાષી માણસો છે. હકીકત શું છે એ કહેતા નથી.
હા,
વાડીવાળા બે ત્રણ જણા ગયા હતા પૂછવા, પણ કંઈ જવાબ નથી દીધો. જો સામે જ છે, લગભગ કલાક થઈ ગઈ એકને એક જગ્યાએ. અમારા વાડીવાળા રસ્તા સર્વે કરે છે કે ખરાબા સર્વે કરે ખબર નહીં, કંઈક છે હિન્દી ભાષી, એટલે હવે ઉર્જાવાળા કદાચ.
ઝાડ સર્વે નહીં કરતા હોય
અને તમારે કોઈને એવા અનુભવ થયા હોય, કોઈને આવી ગાડી કે કોઈ એવું માથે કેમેરો છે અને સર્વે કરે છે, શું કરે છે એ ખબર નહીં. તમને કોઈને આઈડિયા હોય તો કહેજો.
નકર એમાં ખેતર સર્વે કરીને ઘણું છે કે ઘણું હે.
અને એના બાપથી આ ગઢવી ના હગે.
હા,
ખૂટતું જ નથી ને તું.
નેદવામાં આવી જાય નેહડે તો આપણે મુહૂર્ત જ છે. ભોળાનાથ આમાં બેઠા હે, રોગો હાથ ઊંચો રાખ્યો હે પણ કંઈ દેતા નથી આશીર્વાદ. ખડ ઓછા થાય કે જીવડી ઓછી થાય કે વરસાદ માપે મેળે થાય કે, તો બધાને હર હર મહાદેવને. હાલો ચા નાસ્તો કરવા. હે હું
વાહ રે વાહ બાઈ, હું આજ ચા બનાવ્યો હે.
ચા બાનો હાથ ના હોય તો તો બાપુનું કામ હોય.
ચા એટલે ચા, હોટલમાં ના પીતો હોય.
હા, પણ એ બાપુનું બાપુનું કામ હોય. ચાનો કલર દેખાડજો એટલે એટલે હું માંડી ભાઈ. જો ભાઈ ચા એટલે ખરેખર ચા હે,
એમ કઈ ખાંડ સુધી ચા ની જરૂર નહીં પડે.
એવું થોડું હોય. આવો ચા હોય તો મારે બે ત્રણ અઢારે પીવી પડે. જીમ ભાવે એમ વધારે ખવાય પીવાઈ જાય મારાથી.
તઈ તો પ્રોબ્લેમ થાય હે.
હમ એટલે દુખી થયા હે. અને આ બાજુ આપણું હીરામણ આવી ગયું. હાથમાં હે ને જોવા જેવા છે નહીં, આમને પતીકું ખાઈ જવાનું છે. બટેકા પૌવા બધા બનાવતા હોય, અમારે છે ગાજર પૌવા. કા
હા, ગાજર બીટ.
ગાજર પીઠ. હા, તો અહીં કેમ મેં કીધું
હા, એનું છીણ નાખે હે ને એટલે આજ લાલ હાવ છે, નકર પીળા તો હોય એમ તો.
હમ મેં કીધું આ લાલ ચટણી નથી ને હબકાવી આમાં. ભાઈ જરાય એટલે જરાય સંતોષ નથી થતો. હમણાં કેટલા દી થઈ ગયા તીખું ખાધું નથી ને.
તીખું કેવું ખાતા મરચાં
હા, એટલે જરાય એટલે જરાય સંતોષ જ નથી થતો.
તીખા તીખા મરચાં હોય ને એ આપણે બે ખાઈ, કોઈ ના કઈ કરે.
હા, એ ખાવા પડે. હા હા, એ
અને સુરભી વિરેન એ વાહ લગાવી હતી.
હા એ પાછું બહુ ખાય છે, એટલું એને ના ખાવા દે.
અને વિરેન તો સમજી ગયો. આ પાણા વાળી નેહડે ને ગઈ, મેં એમ કે હું એકલો તૈયાર થઈ જાય ન્યા ન્યા નથી થયો ને તો ગમે ન્યા ઓલા કાંઠે નદી ને ને તો એમ કે તમે આવજો, તમે તૈયાર કરવા આવજો.
હા હા, પણ હવે એને ખબર પડે કે આ બધા વાં જાય તો કેમ આવે, સમજી શકે ને એમ તો થોડું. હાલો ભાઈ, તો છાંટાઈ ચાલુ છે ઝીણા ઝીણા ઝરમરિયા અને નેદવાનું હાલે છે. વચમાં હે નાસ્તો ને ચા, તો હાલો ફટાફટ ચા પાણી કરી લઈએ. હાલો ભાઈ, જો આપણે ચા નાસ્તો કરી લીધો છે અને આ બાજુ હાલે હે નેદવાનું. રાજુભાઈ ઓલે હેઠે ચા પીધો હે. મેડમજી મારી હાર લઈને વાં વહી ગઈ છે. હાલો હવે આપણે હેઠેથી લેવા માંડી. જો ભાઈ આ ઈકો જાય છે, ઓલો માથે કેમેરો છે, કહેવાનું હોય ખબર નહીં, કોઈને આઈડિયા હોય તો કહેજો. હા, મોર ને મોર જાય ને મને લેવરાવતી જાય છે. હા, શાબાશ. કઈ છે બધી હીરાભાઈ બકરું તારાથી રાડિયાનું.
મેં કઈ રાડ અમે હિંમત કેતી લેવા માંડે એમાં.
કાંટા લગાડવા જ પડે આપણે, નગર આપણે ખેડૂ ના કહેવાય. અહીંયા ઓલા બચલા હોય ને એ હવે
હા, એ તો બચ્ચા
બચ્ચા બચ્ચા રાખી જાય ઘેરે, મોટું વાઘ બધું ચરવા વયું જાય જોતા.
છોકરા એમ કરતા હે હંભરે એવું ને આમ બાવડો રહ્યા.
હમ
છોકરા કે હું પૂછી આવું, પછી ભણવા જાય તો પૂછવા કોઈ નથી જવું, ભણવા બધાને જવાનું જ છે.
ઠીક હે. હવે બધા માંડ્યા ભણવા, આજ દી સુધી ના હતા ને અમારી એડીને એ નથી ભણી થઈ ગયા.
હા, એ નથી ભણી. આજ સુધી વાઘ બધાને બહુ હતા, હવે વાઘ નંબરે ઓછા પડી ગયા.
હા હવે હમ
હવે ખેતરું વાવવા માંડ્યા,
વાડિયું કરે ને વાઘ બહુ ઓછા પડી ગયા હવે.
વાડીઓ કરે ને ભાગમાં લગભગ અમારા ગામમાં એ નથી.
હમ હા તોય વાઘ તમારા ગામમાં ઘણા હજી વડા.
હા, એ તો હે.
એટલે ખડમાકડી કેવી માંડવીમાં બેઠી દેખાતી નથી. આને કુદરતે બનાવી છે બાકી.
એ માંડીને પાડનો જ કલર છે, એમ ખાઈ રહેલી છે.
હમ એટલે એનું ના જીવન બચાવવા હાટું થાય ને ભગવાને બધાને એ ટાઈપના કલર દીધા છે. ઉપર આભ ને નીચે ધરતી ને વયસમાં જઈને તું એકલી જ હોય એવું લાગે.
એક વાર તમે
મારું ત્યાં કઈ ક્યાં વેલિડિટી છે નહીં, બધાને વાહે પડ્યો. ઓલા બે છોકરા આગળ પાછળ થઈ ગયા ને તે ઓલે હેઠે બેઠા હે જોડી.
એટલે એમાં એવું થયું, અહીંયા ચા લઈને આવી ને એમાં આગળ પાછળ થઈ ગયું. નકર તમે તો આવો જ પાછળ, અમે બધા ભેગા હોતી.
હા મારે તમારે બધાને હાયરું લેવી હોય ને પાછી વાહ.
હા, એ હોય ને, હા, મારે તો જાય ખડમાં
ખળ ઘણું રહી જાય છે ભાઈ આમાં. માંડવી મોટી થઈ ગઈ ને પહેલી વાર નેદી એટલે ઝીણું ઝીણું જે છે ને એ વચમાં રહી જાય છે.
ઘણું રે. અને એ એટલા એટલી વાયરોમાં બહુ હે, આમાં હવે એમ ઓછું છે એટલે ઓછું રહે.
આમ વડી હેમુરી ઓછી આવીએ, કણજરો તો આવીએ ઝીણેરો, તો વડી હેમુરી જે ખોભાઈ એમ નથી માતી ને એ ઓછું પડી જાય છે. મારે હવે એટલામાં હેઠો આવી ગયો
એ તો હું લેતી આવી દે મારું પપ્પા આખું ભરાણું.
એવું હોય. ઠીક હા તો હશે.
જો અહીંયા મેં તો લઈ લીધો કાંટો.
પેલો બાવેડો કાઢ્યો ને એના કાંટા હે.
બર્તન બર્તન થઈ પડ્યા ને.
હમ ખાલી આવું જ છે ભાઈ ખડ નેહડામાં.
એ હવે આપણે નાખી દઈએ હો. પ્રથમ તો અમે નેતા ને તે આ હે મુરી તો એ બધું ધોઈને લઈ જતું,
ઘેર જ લઈ જવાનું થતું પેલા, હવે આ બધું ગયું. એમાં માલે દુખી થયા માલને.
ધોઈને માલે દુખી થયા. આપણા માલને હવે તો લીલું ખડે નહીં જડે.
આપણે ભાઈ જો અહીંયા બાઉન્ડ્રી બાંધેલી છે. ઘણાની કોમેન્ટ આવી ચારવાનું હવે ઘણું થઈ ગયું. કાલની જ કોમેન્ટ હતી એક ભાઈની, નામ ભૂલી ગયો, કહેતા હતા કે હવે ત્યાં ચારવાનું ઘણું થઈ ગયું કે માલને.
વાર્યું અહીંયા સારવાનું બસ
આ હેઠા જોતા ખરી કેવડું કેવડું ખડ ઊભું.
આ હેઠામાં જ છે માતા, અમે વારી નહીં.
ઓય કાંટા જ છે
અહીંયા કોક દીક વાઢવા આવશું જો ટાઈમ હતો
વાં તો બધા હેઠા બારી નાખ્યા.
નહીં તો કટક્યું ના હે ને,
કટકીને કાંઠા ના હે. હા
નકર તો વીહદી થાય ને મેં થાય ને પછી વાઢવાનું ચાલુ થઈ જાય.
વાઢવા જેવું થઈ જાય ખડ. ખડ તો બહુ થાય ઘણા, પણ હવે બારી નાખ્યા વૈસલા હેઠા બધા. અને ચારવામાં ટૂંકમાં કોઈ નવરું હોય નહીં અને ગોવાર કોઈ જડે નહીં. ને આપણે ઘણા મેં કીધું હે કે માલને ચારો એમ તમે, પણ પ્રોબ્લેમ આ આવે. ચાલો ભાઈ કઈરા ખેખાટિયા બપોર થઈ ગયા. કેટલા વાગ્યા સરી? એક વાગી ગયો.
હાલો ભાઈ, પૂણો એક કે એક જેવો ટાઈમ થયો છે, જોવાનું વેરું નથી ને. આજે આપણો ફોન છે ને કાનભાઈને હોપી દીધો હે, એટલે કોઈ ફોન કર્યા હે તો કર્યા. કેટલા આજ તારીખ કેટલી છે? એકત્રીસ ત્રીસ.
એકત્રીસ આખર.
આજે આખર તારીખ છે એટલે એકત્રીસ તારીખ ને નાનકડો એવો પર્સ ભેગો છે, સાટા સાટા ચાલુ હોય ને એટલે કામ આવે, સમજ્યા? અને હવે અમે બે ગાડી લઈને આવ્યા હતા ને તે અટાણે રાજુભાઈને અને સોનલને કીધું કે તમે ગાડી લઈને આવેલા આવો, અમે હાલીને આવેલા જાય. એટલે શું છે કે મારા જેવાને ઘેરે જઈને ખાવું સારું ભાવે, ભાવે તો ખવાતું નથી.
હવે તો નામી પણ
અડધો જ રોટલો ખાવાનો હમણાં નિયમ લઈ લીધો છે ને ભાઈ.
એ કેવું મસ્ત પાણી પીવી જાય જતા
જો આને કહેવાય નેહડા. નેહડામાં ઝરમર ઝરમર ઝીણા ઝીણા મેહુલી આવતા હોય કે ના આવતા હોય, પણ પાણી ચાલુ હોય જોઈએ. હાથ પગ ધોઈ નાખીને તો ઘેરે જઈને બીજી કાહ નહીં, સમજ્યા? શું કે?
ઘેર જઈને ખાવા જ
હા, અને આમ આદરતા જો મિત્રો, કાળો ડિબાંગ જેવું વાદળું થઈ ગયું છે.
વરસાદ ને હવે જવાની ઈચ્છા નથી.
હમ જો આમથી આયલું આવે છે આપણા નેહડે પાણી. હાલો તો જો અહીંથી દોઢ કિલોમીટર આપણી વાડી થાય છે આ બાજુ. અને આ મંદિરવાળું ખેતર નામ છે નેહડો. તમને બધે નવા વ્યુઅર માટે કેવું પડે, બાકી બધા જાણે છે. સુરભીન મમ્મી નીકળી ગઈ જો આગળ. આજે ભાઈ જીવડીને મારી છે, દાંતણા જ બજાડ્યા. જોયું, રાજુભાઈ નીકળી ગયા. ઓલું કેની ઠેલકીને હાથમાં છે ને એ લઈ લીધું. જો ભાઈ લીલ ઊભો છે સામો ધારની ભીતમાં.
એ પાછું જોઈ
હા, જોઈ રહ્યો
વાહ, આપડે નેહડામાં ભૂગલ છે
છે ધારની ભીતમાં ભાઈ રોજડા તો નથી દેખાતા, એક લીલ જ છે. અને દર્દી માણસને આવી દેશી દવા દેખાય એટલે કંઈ ના જોઈએ. જ્યાં ઓલું દેશી ડ્રેગન ફ્રૂટની વાડ છે આખી આછલા આપણી દેશી ભાષામાં બહુ ફાયદાકારક છે. હિમોગ્લોબિન ઘટતું હોય, લોહીના ટકા ઘટતા હોય ને તો ડ્રેગન ફ્રૂટનું કંઈ ના આવે, એનું કંઈ ના આવે આના આગળ.
એનું કઈ ના આવે.
આ તો બહુ ગુણકારી છે, ખાવા અઘરા, આમાં ફૂહિયા ઝીણા ઝીણા કાંટા બહુ હોય. અને અમારે જો વધારે આછી જમીન છે, આ ટાઈપના છીપરા જ છે. જો આ ધાયડી છે ને આખી આખી છીપરાની જ છે. અટાણે ચોમાસામાં તો બહુ હરિયાળી હોય ને મજા જ આવ્યા રાખે. આના ઉપર તો અમે બહુ જ હતા, ભેહું ચારતા ઝીણકા હતા ત્યાં તો આખું ઠીક અલગ હતું. પછી રોજડા તગડવાને જતા ને બહુ એન્જોય કરતા.
હજી સુરભી આવે એટલે એનું મન થાય
સુરભી ને વિરેન ને અમારા કાકાના છોકરા બધા આના ઉપર જઈને ફોટો શૂટ કરતા હોય. બોરની સિઝન હોય તો ઝીણા ચણિયા બોર વીણવા જાય. ઓહ, કેવું મસ્ત સીન આવે છે.
હજી આમ મંદિર હાલીને જતા હોય તો સુરભીન વિરાન તો સડી જાય.
હા, હાલીને આપણે મંદિરે જતા હોય ને તો આના ઉપરથી છોકરા રખડતા જતા હોય. અને હવે જો આમ આપણું સામું ઘર દેખાય, છેટે ને છેટે ઝાડવા દેખાય ને એ આપણા હે. અહીંયા કાકાનું મકાન છે ને પાંચ નારિયેલી વાળું નિશાન.
બે નીકળી ગઈ ને સાત તાળ રામાયણમાં એમ હાથ તાળ
હમ હમ
આપડા લગ્ન થયા ને કીધું સર. હા, હું તો વિચાર કરતી હું જો લે હાથ તાળ ઓલા રામ ના એક જ બાણમાં વીંધે વીંધે.
હમ જોઈ રહ્યું, હવે અહીંથી મસ્ત દેખાય. મારા કાકાને રસોડામાં કામ હાલે છે, પ્લાસ્ટર લાદીનું ને એવું બધું, ટાઇલ્સ ટૂંકમાં ચોંટાડવાનું ને એવું બધું હાલે છે. તે ત્યાં આનો ભાઈ ઝીણકો આવ્યો તો લાઇટ ફિટિંગનું કરવાનું છે ને એ જોવા આવ્યો હતો, એ બધું કામ કરે છે. ત્યાં રસોડાની બારીમાંથી જોઈને કહેતો હતો, તમારે કે ગજબનો નજારો છે, પાછળથી નદી આવેલી જાય અને રસોડું હાવ નદીના કાંઠા ઉપર જ અને ફરતી બાજુ બહાર ગયું, એવો મસ્ત નજારો આવે. રસોડામાં ઊભા હોવ ને તો આખો કંઈક અલગ જ લાગે. અને ઘરની બાજુમાં જો તરાવડી છે, વલ્લાન ઓલી બાજુ પાણી ભર્યું છે અને ડાયરેક્ટ ત્યાં મકાન, એટલે બહુ મસ્ત સીન.
હા,
જો આપણે ઘણા બધા ચારવાનું કહીએ ને ભેહું, આ જોતા ખડ કડ કડ જામ્યું છે જો.
અડધી કલાકમાં તો રહી.
હમ આ હે અમારા કાકાને. બાકી જો રેસના પાણી હાલ્યા જાય.
પાણી મોરું હોય
ના ભાઈ, હા હાલો ભાઈ ઘરે પૂગી ગયા ને વરસાદે ચાલુ થઈ ગયો છે.
લુગડા પલાળી ગયો.
હા, રેડું હતું મીડિયમ, નેવા હતા નથી. હાલો જો બપોરા કરવા કાં રાજુભાઈ? રાજુભાઈ ભીડમાં બહુ છે નહીં
હમ.
ખાવામાં.
જય શ્રી કૃષ્ણ. રોટલો ખાવાનો
હા, એ તો
હમ.
એ કે કારેલાનું શાક તો બહુ લાગે ને, કારેલાનું શાક કોઈ દી બહુ ના લાગે.
રાજુ ને કાના ને એકવાર લઈ ગયું તો તેથી ને રેડ થઈ ગયા.
વહેમું લાગે,
એવું હોય
હા,
વહેમું લાગે.
ને લોટ કે નથી નાખ્યો, ચેવડો ની કર્યું પણ
ભાઈ ભરેલ કારેલાનું મને બહુ ભાવે, પણ હા લાચારી કેને કીજો આ બફલો ખાવાનો હે, કેવાનો હે?
દૂધીનો
ઠીક. હા, ઘીથી વઘારેલ હે કે તેલ હે?
હમ.
ના, તેલ નાખ્યું બપોરે બધું સાવ જામી જાય પછી ઘી.
હમ. બધાને કેવાનું ખાવાનું.
હે, ઘી વાળું તો ભાવે નહીં કઈ લાગે તો ના બધા વઘારે, ઘી તો ઘરનું હોય.
અરે મોરું હાવ થાય.
હા હા, સુવાદ ના આવે કે ના જેવા.
હમ.
એટલે અમુક કાયમી ખાતા હોય ને ભાવે એમ, આપણે ના ભાવે તેલ ખાધેલું હોય ને.
ઘણા ખાતા હોય કાંઈ નહીં ઘી
હા, હાથી ખાઈતી ઘીમાં જ વઘારતા હોય.
તો એનું નોખું બનતું હોય કે
હમ થોડાક દી હજી ટ્રાય કરી લઈ, દવા ચાલુ થતા સુધી ને આ દવાથી મને એક ટકાનો ફેર નથી, એટલે મેં કીધું આ દવા પૂરી થાય ને હજી આવતા સોમવાર સુધીની છે, પછી જોવાય આગળ બતાવવા જાય તો જાય, નકર નક્કી નથી એમ. પણ ખાવાનો કંટ્રોલ થોડોક રાખીએ અને કાયમીનો ખોરાક જે છે એ જ ચાલુ કરી દેવા. બાફણા આપણે પોહાતા નથી કે કંઈ જરાય સંતોષ જ ના થાય કે. હાલો ખાઈ લઈ વેલેરા પાસે જા હું.
એટલે પાછું કામ કરીને એટલે મૂળ પોદરી ના વરે એટલે થાય કામ.
હા ખાધું હોય એવું જ ના લાગે આપણે જરાય, પણ આમ પેટમાં પ્રોબ્લેમ છે તે તણાઈ જાય તરત જ, ને ભૂખો હું તોય તણાય એમ. એ કંઈ હજી ફેર પડ્યો જ નથી દવાથી. બપોરે કરી લીધા હતા તો વરસાદ ચાલુ થઈ ગયો. એક વાગ્યાનો વરહે અટાણે લગભગ અઢીક વાગ્યા હે. સાડા ત્રણ જેવો ટાઈમ થયો ને વરસાદ આગણી બંધ થયો, ઝીણા ઝીણા છાંટા ચાલુ છે. આદરે બહુ છે જો આ બાજુ. હવે વિચાર કરીને નેહડે જાય કે અહીંયા નેદીને આપણે હલાડ બધો મૂકીએ એવા નેહડે. ભાઈ હૈયું કઠણ કરીને આવી ગયા છે નેહડે. હવે લુંદા થાય છે ગારાના, જો બધું રહકી ગયું છે ખડા. હવે હે ને આવાનું ઝીણું ઝીણું લેવાની મજા નહીં આવે, પણ હૈયું તારવે સોટાડીને મંડી નેદવા કા. હા ધીરે ધીરે હવે જ્યાં પૂઈ ગયા ને બીજું હું વેતી ગતિ વીહ ગયો માણસ કહે ને. જો ને હમેરવો છે એવું કયું ન કહું, એ પેલા સોટા કરે જાય હમેરવો દેખાય નહીં, રહી જ જાય.
કેમ? હા, મહેરબાની કોણ વેલા વાર માંડવી દઉં ખોર.
હા હા એ દેખાય નહીં, રહી જાય. આવા ખડ હે ને બહુ રહી જાય આ વેલા. તને જો આરતી થાય ભોળાનાથનું નામ લે.
જય હર હર મહાદેવ.
તારે વધારે બોલજે, તારો અવાજ નથી આવતો, રાઈડ આવે છે, કોમેન્ટમાં રાઈડ આવે છે.
એવું હોય, એવું હોય કઈ?
હા કેવા માર્યા ગોથા ગારામાં છે.
ઓહો ઓહો, આવા તો ભૂંડડાય ના મારે.
આજ ભારી ગારો પડ્યો છે, પણ હવે ઘણું બધું તોય ઓછું થઈ ગયું છે. હાલો મિત્રો, જો હવે સૂર્ય દાદા એને ઘેરે જવાની તૈયારીમાં, ભોળાનાથની આરતી થાય છે. અમારે રાજ્યને નાઈને દૂધ દેવા જવું છે ને એક એક આયરો હજી લેવાની ગણતરીમાં. તડકો નીકળ્યો જો મસ્ત.
હા, એટલે પણ કેમ બાકી જાય ને બપોર કેમ હોય?
હા સોનેરી હાવ હાન થાય છે, સોનેરી સા.
હા, વાયદા તો બોલ હવે રોગ.
વાગવાનું જોવાનું થતું નથી, કામ ન્યા કરમ રાજ્ય હાલ ખેંચવા મંડી. કાલે કોમેન્ટ આવી હતી, કામ કરે ને પછી પાણી ના ઢોરાય, પાણી ઢોર કઈ.
પાણી તો વરસની ખેતી ગયું પાણી.
લે જા, મને તેમ કે મેં સાંભળ્યું નથી કોઈ દી. કાલ સુભાષભાઈની કોમેન્ટ હતી, રજિયા સુભાષભાઈની કાલ કોમેન્ટ હતી કે તમે ના પાડો નકર એક કે હું પુલ બનાવી દઉં નદીમાં અને એક બંગલો.
હા હે. હા,
આવો બીજું હું પ્લાન કરી.
હા, તે તો થઈ જાય ને કઈ.
હા તો થઈ જાય. તમે આવો એકવાર જોવો નકશો કે હું પોઝિશન હે, કેટલો ખર્ચો આવીએ. તમે જો કે ખર્ચાથી નહીં બીઓ,
હા, એ બધા પૈસા.
પણ હા અમારે જ ભેજું મારવું પડે ને, પણ ખાલી તમે આવી જાવ તોય ઘણું છે અમારા માટે. આવો મહેમાન થાવ અમારી ઝૂંપડીઓના. હું સોનલ તમે કહેતા હતા
હું કહું સુભાષભાઈ બંગલો બનાવી દે તો બાઈ તો બંગલામાં રહી શકે,
અમારે બનાવવાય નથી ને બંગલામાં રહેવું નથી, અમને અમારી ઝૂંપડી મુબારક ભાઈ.
પણ અમને તો બનાવી દે તો અમને તો મજા આવે ને, એમ થાય બંગલો તો જડ્યો.
ના રે ના, આપણે એક ખાલી લાદી જેવી તેવી નાખી ને એમાં એક બાઈ નવરી નથી થતી પોતા કરવામાં. અમને એ ના ના દે. હાલો ભાગી ઘેરે. નેહડેથી આવીને ડાયરેક્ટ ભેંસ દોવા. આપણે કાલે એ કોમેન્ટ આવી હતી કે વાંસલા પૈકી ભેંસને કેમ ડામો તમે, ગાયને ડામવાની હોય.
આ વાયડીની બહુ હતી ને તેમાં તે ડામવી પડે, તો હવે પછી એમને મેં રહી ગઈ.
હા ઠીક. ને અમે પગ ઉપાડ્યા રાખે ને એ થોડોક એ ફેર પડે.
પાછું જો આમ આગળ આગળ વહી જાય.
હમ એટલે ડામવું પડે. આ બાજુ નાખવાનું કામ હાલે છે માલને. આ ભેંસ લકી છે ભાઈ અમારા માટે. આ ભેંસ લગભગ છઠ્ઠો મહિનો જાય છે ને, તો એ
હા, છઠ્ઠો હાથમાં જતો હોય કે છઠ્ઠો
હા તો એ દૂધ નથી બહાર્યું એટલે. અને છે પેલું વેતરું કા પેલું વેતરું.
પેલું અને પહેલા જ દૂધ એટલું
હા, ઓલી દોવા દે કે મૂકી દીધી?
ના દોવા દઈએ, ચાર દોવા દઈએ,
ઠીક. હા ઓલી ભેંસે દોવા દે હે, એ નહીં છઠ્ઠો મહિનો થાય લગભગ બે ભેગ્યું જ થયું.
પણ આનું દૂધ બહુ નામ પાછું આમ જાડું અને દૂધ નથી પડ્યું, કઠણ બહુ, એમ થાય કે હવે દવાઈ જાય તો સારું.
હમ હા હા દૂધ બહાર્યું નથી, કઠણ બહુ છે ને.
કઠણ બહુ.
હમ અને જો બે ત્રણ ઓલી બાજુ લાંબા બાંધ્યા છે, એક અહીંયા લાંબી બાંધી છે. ચારવાનું વેરું નથી, પછી ઝીણકા ઝીણકા છે ને એ બધા એને બાંધી. હવે નાવણ ધોવણ કરી લઈ. આજની હાંજતા પડી ગઈ છે, તો આજના વિડીયાનો અહીં એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.